ગૃહમંત્રીશ્રીએ એક નિવેદનમાં કીધું છે કે આદિવાસીઓ પર લાગુ ન થાય, પણ ગૃહમંત્રીના નિવેદનથી લાગુ ન થાય એવો અમને ક્યાંય દેખાતું નથી. ત્યારે એમણે સત્તાવાર રીતે ગુજરાત સરકારે પરિપત્ર બહાર પાડવો જોઈએ કે આદિવાસીઓ પર લાગુ નહીં થશે. પેઢી દર પેઢી આદિ અનાદિ કાળથી અમારા પોતાના અલગ નીતિ નિયમો છે. અમારા છૂટાછેડા, લગ્ન, વારસાઈ, ગોદ ભરાઈ, અમારા દત્તક લેવું હોય, સત્તા આપણે કુટુંબમાં મોભીને નક્કી કરવું હોય, જેવી બહુપત્નીત્વ હોય, બહુપતિત્વ હોય, વિધવા વિધુર ફરી લગ્નની વાત હોય કે જે પણ અમારા રિવાજો છે ગામમાં પંચ બહેન નક્કી કરતો હોય છે કે આદિવાસી માટે અનામતની જોગવાઈ આ લાગુ થવાથી મટી જવાની છે. તમારા છોકરાઓને જે ભણવા માટેની નોકરીમાં જે અનામત મળી છે, આપણી જે સરપંચથી લઈને સાંસદ સુધીની અનામત સીટો છે એ નષ્ટ થઈ જશે. તો એ લોકોને મને લાગે છે ત્યાં સુધી આ યુસીસીનું જ્ઞાન નહીં હશે. ત્યારે જ આ ભક્તોએ આવું ત્યાં ભારપૂર્વક માંગ કરી છે કે આદિવાસીઓ પર પણ લાગુ થાય. આઝાદીના સિત્તોતેર ઇઠ્ઠોતેર વર્ષ થયા, એક પણ આદિવાસીને બીજી કાસ્ટના કે દલિતને બીજી કાસ્ટના લોકો બેટી રોટીનો વ્યવહાર કરવા તૈયાર નથી. એટલે આ બહુ જલ્દી યુસીસી લાગુ કરવાની તજવીજ ચાલે છે, એનો વિરોધ કરું છું. અને યુસીસી લાગુ કરવાની સત્તા બંધારણમાં માત્ર ને માત્ર બે ગૃહોને છે, લોકસભા અને રાજ્યસભાને, નહીં કે રાજ્યની સરકારને. એટલે રાજ્ય સરકારને આ સત્તા હોપીને બંધારણના સિદ્ધાંતોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે એવું હું માનું છું. આજે પણ અમે પોતાના માતા પિતા કે દાદી દાદાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જતા નથી. આજે પણ અમે સ્ત્રીઓને સરખા હિસ્સામાં માનીએ છીએ. એમને સરખો જેટલો પુત્રનો પોતાના પિતાના એમાં અધિકાર હોય છે એટલી જ પુત્રીનો પણ અધિકાર. વિધવાને વિધુરને પુનઃલગ્નની પણ સમાજ પરવાનગી આપે છે. આમાં એવું કંઈ છે નથી. એટલા માટે અમે કહીએ છીએ જે પણ પરંપરા, રૂઢિઓ, રીત રિવાજો વર્ષોથી ચાલી આવે છે એની દખલ અંદાજી આ સરકારે નહીં કરવી જોઈએ, ચાહે આદિવાસીના હોય, મુસ્લિમના હોય, એસસીના હોય કે ઓબીસીના હોય.
યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી યુસીસી પણ ગુજરાતની અંદર લાગુ પડવા માટે ગુજરાત સરકારે એની કમિટી બનાવી છે. આ કમિટી અલગ અલગ ગામોમાં, અલગ અલગ જિલ્લામાં ફરી રહી છે અને ઓપિનિયન લેવામાં આવી રહ્યા છે, જેની અંદર હિન્દુ સમાજ તેમજ અલગ અલગ સમાજ, અલગ અલગ ધર્મના આગેવાનો સાથે ચર્ચા વિચારણા આ કમિટી કરી રહી છે અને ઓપિનિયન લઈ રહી છે કે યુસીસી ગુજરાતમાં લાગુ પડવા માટે શું કરવું જોઈએ અને લાગુ પડવું જોઈએ કે નહીં એ પણ દરેકના ઓપિનિયન લેવામાં આવી રહ્યા છે. ત્યારે ઘણી જગ્યાએ તેનો વિરોધ થઈ રહ્યો છે, તો ઘણા નેતાઓ અને ઘણા આગેવાનો તેનું સમર્થન કરી રહ્યા છે કે યુનિફોર્મ સિવિલ કોડ જરૂરી છે ગુજરાતમાં. ત્યારે આ મુદ્દે આપણી સાથે વાતચીત કરવા માટે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે, એમને પૂછીશું. ચૈતરભાઈ, આજે જે કમિટી હતી, કમિટીમાં ખાસ કઈ ચર્ચા થઈ?
આજે ગુજરાત સમાન સિવિલ કોડ સમિતિ દ્વારા નર્મદા જિલ્લાના તમામ ચૂંટાયેલા આગેવાનો અને બીજા પદાધિકારીઓ પર યુસીસી લાગુ કરવા બાબતે સૂચનો લેવા માટેની હમણાં બેઠક હતી. તો આ બેઠકમાં શરૂઆત જ્યારે થઈ તો શરૂઆતમાં જ અમે એમને કીધું કે ભાઈ આ કઈ પ્રકારનું લાગુ થવાનું છે. એટલે એમણે કીધું કે ગૃહમંત્રીશ્રીએ એક નિવેદનમાં કીધું છે કે આદિવાસીઓ પર લાગુ ન થાય, પણ ગૃહમંત્રીના નિવેદનથી લાગુ ન થાય એવો અમને ક્યાંય દેખાતું નથી. ત્યારે એમણે સત્તાવાર રીતે ગુજરાત સરકારે પરિપત્ર બહાર પાડવો જોઈએ કે આદિવાસીઓ પર લાગુ નહીં થશે. અને તમે ને અમે સૌ જાણીએ છીએ, દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો, દેશનું બંધારણ બન્યું અને બંધારણમાં તમામ સમુદાયના લોકો, તમામ ધર્મના લોકો, જ્ઞાતિના લોકોને પોતપોતાના કાયદાના પ્રાવધાનો મળ્યા છે અને વિવિધતામાં એકતા એ જ આપણા દેશની ઓળખ છે. ત્યારે મુગલોનું શાસન હતું, પાંચસો વર્ષ સુધી એમણે રાજ કર્યું. બાદમાં અંગ્રેજો આવ્યા, એકસો પંચોતેર વર્ષ એમણે રાજ કર્યું અને બંધારણની સભામાં પણ, બંધારણમાં પણ આ સમાન સિવિલ કોડમાં કોઈએ દખલગીરી કરી નથી કે સમાન સિવિલ કોડ લાગુ થવું જોઈએ. ત્યારે આજે અચાનક ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકારે દરેક રાજ્યોને સત્તા આપી દીધી કે ભાઈ આ તમે લાગુ કરો. પહેલાં તો એ બંધારણના સિદ્ધાંતોની વિરુદ્ધ છે. કોઈ પણ રાજ્યની પાસે સમાન સિવિલ કોડ લાગુ કરવાની સત્તા નથી. ત્રેવીસ અગિયાર ઓગણીસો ને અડતાલીસના રોજ બંધારણ સભામાં આની ચર્ચા થઈ. કલમ ચુમ્માલીસ જે કહેવામાં આવે છે, કલમ પાંત્રીસ હતી, ત્યાં પણ તમામ વિદ્વાનોએ આના વિરોધમાં પોતાના નિવેદનો આપ્યા કે સમાન સિવિલ કોડ હમણાં કોઈ જરૂરિયાત છે નથી. કેમ કે આદિવાસી સમાજની વાત કરું તો પેઢી દર પેઢી આદિ અનાદિ કાળથી અમારા પોતાના અલગ નીતિ નિયમો છે. અમારા છૂટાછેડા, લગ્ન, વારસાઈ, ગોદ ભરાઈ, અમારા દત્તક લેવું હોય, સત્તા આપણે કુટુંબમાં મોભીને નક્કી કરવું હોય, જેવી બહુપત્નીત્વ હોય, બહુપતિત્વ હોય, વિધવા વિધુર ફરી લગ્નની વાત હોય કે જે પણ અમારા રિવાજો છે ગામમાં પંચ બહેન નક્કી કરતો હોય છે. એમણે જે કીધું કે ભાઈ આમાં લિવિંગ રિલેશનશીપને અમે મંજૂરી આપીશું, તો અમારો સમાજ તો વર્ષોથી જે પણ પુખ્ત વયના ભાગી જાય છે એને ગામમાં જ બેસીને એને પતિ પત્નીનો દરજ્જો આપે છે, બાળકો પણ ધારણ કરી શકે છે. જેવી રીતે એમણે કીધું કે લગ્નની નોંધણી કરવી ફરજિયાત થશે, તો લગ્ન તો અમારે ત્યાં તો ગામમાં બેસીને લગ્ન થઈ જાય અને માન્યતા મળી જાય છે. એવી રીતે બીજી અનેક પ્રકારના એમણે કાયદાઓ કીધા છે જેનો અમે વિરોધ કરીએ છીએ. જો યુસીસી લાગુ થાય તો સૌથી વધારે આદિવાસી સમાજને, પછી માઇનોરિટી, પછી એસસીને ઓબીસીને નુકસાન થશે. કેમ? કેમ કે આદિવાસી સમાજને સંવિધાનમાં વિશેષ પ્રાવધાનો છે, પોતાના વ્યક્તિગત લો છે, જેને હિન્દુ કોડ બિલ નથી લાગુ પડતા કે બીજા કોઈ પણ કાનૂન લાગુ નથી પડતા. અમારે શૈક્ષણિક રીતે અને રાજકીય રીતે અમારા માટે અનામતની જોગવાઈ છે. અનુસૂચિ પાંચમાં જળ, જંગલ, જમીન અને ખનિજો પર આદિવાસીના અધિકારો છે. એવી રીતે પેસા એક્ટ ઓગણીસો છન્નું હોય, અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ માટે અત્યાચાર નિવારણ અધિનિયમ છે, તો તે ડબલ એનો કાયદો છે. જેવી તમામ બાબતો આ યુસીસી લાગુ થવાથી નષ્ટ થઈ જશે. ત્યારે અમારે એમણે મેં સૂચન કર્યું છે, જ્યાં સુધી તમામ વર્ગના લોકો સમાનતામાં નહીં આવે ત્યાં સુધી આપણે યુસીસી લાગુ કરવી જોઈએ નહીં અને આદિવાસીઓને તો આમાંથી બાકાત રાખવા જ જોઈએ એવું અમે ધારદાર ત્યાં રજૂઆત કરી છે.
ખાસ કરીને જે મિટિંગની ચર્ચા દરમિયાન એવું પણ ચર્ચામાં છે કે કેટલાક આદિવાસી આગેવાનોએ પણ આ જે યુસીસીની તરફેણ કરી છે કે આદિવાસીઓમાં પણ યુસીસી લાગુ પડવું જોઈએ, તો તમે કેવું લાગે છે કે એમને યુસીસી વિશે ખબર નથી કે પછી એ લોકો જે આદિવાસીઓના જે જૂના જે પરંપરાગત કાયદા છે એ બદલવા માંગે છે?
આજે જ્યારે મિટિંગમાં બેઠા હતા ત્યારે આદિવાસી સમાજના આગેવાનોએ ભારપૂર્વક કીધું કે યુસીસીમાં આદિવાસીઓનો પણ સમાવેશ કરવો જોઈએ અને યુસીસી આદિવાસીઓ પર પણ લાગુ થવી જોઈએ. એક તો અમારા ડેડિયાપાડાના એડવોકેટે આ માંગ કરી, મને દુઃખ થયું. બીજા એક જાનકી આશ્રમના સંચાલક છે, બીજા એક ધર્મ ભાતી ધર્મ સંપ્રદાયના આચાર્ય છે, એમણે માંગ કરી કે અમારા આદિવાસીનો બી સમાવેશ કરો. ત્યારે એમને ખબર નથી કે આદિવાસી માટે અનામતની જોગવાઈ આ લાગુ થવાથી મટી જવાની છે. તમારા છોકરાઓને જે ભણવા માટેની નોકરીમાં જે અનામત મળી છે, આપણી જે સરપંચથી લઈને સાંસદ સુધીની અનામત સીટો છે એ નષ્ટ થઈ જશે. તો એ લોકોને મને લાગે છે ત્યાં સુધી આ યુસીસીનું જ્ઞાન નહીં હશે, ત્યારે જ આ ભક્તોએ આવું ત્યાં ભારપૂર્વક માંગ કરી છે કે આદિવાસીઓ પર પણ લાગુ થાય.
પરંતુ જે સરકાર એવું કહે છે કે જે યુસીસીનો કાયદો આવશે તો એ ચાર પાંચ મુદ્દાની જ વાત છે. મેં જોયું કે પરિપત્ર જે છે તો બહુપત્નીનો જે છે, છૂટાછેડા છે, દત્તક લેવાની વાત છે અને જે લિવ ઇન રિલેશનશીપ છે, આ મુદ્દાને આવરી લેવામાં આવ્યા છે. અને સરકાર એવું કહે છે કે એક તરફ આની અંદર આદિવાસી સમાજને યુસીસીમાં બાકાત રાખવામાં આવશે, તો તમારે શું કહેવું છે એ બાબતે?
મેં તો કેમ છું, યુસીસી લાગુ જ નહીં થવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીના ઓગણીસો ને એંસીથી લઈને બે હજાર ચાર સુધીના તમે લોકસભાના ચૂંટણી ઢંઢેરામાં તમે જોશો તો ત્રણ મુદ્દા પર એ લોકો ચૂંટણી લડ્યા છે. એક, કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર હટાવીશું, બીજું રામ મંદિરનું નિર્માણ કરીશું અને ત્રીજું સમાન નાગરિક સંહિતા લાગુ કરીશું. એ જ મુદ્દે એ લોકો આજે શાસનમાં આવ્યા છે, એટલે પૂરા દેશમાં લાગુ કરવા માટે જઈ રહેલા છે. ત્યારે નુકસાન તો બધાને જ થવાનું છે. તમે આજે જોયું હશે કે કોઈ પણ ક્ષેત્રમાં આદિવાસીની વસ્તી પ્રમાણે હિસ્સેદારી હોવી જોઈએ નથી, એસસીની હિસ્સેદારી હોવી જોઈએ નથી, ઓબીસીની નથી, માઇનોરિટીની નથી, અને કોઈ એકબીજા સાથે રોટી બેટીનો વ્યવહાર કરવા આજે તૈયાર નથી. આઝાદીના સિત્તોતેર ઇઠ્ઠોતેર વર્ષ થયા, એક પણ આદિવાસીને બીજી કાસ્ટના કે દલિતને બીજી કાસ્ટના લોકો બેટી રોટીનો વ્યવહાર કરવા તૈયાર નથી. એટલે આ બહુ જલ્દી યુસીસી લાગુ કરવાની તજવીજ ચાલે છે, એનો વિરોધ કરું છું. અને યુસીસી લાગુ કરવાની સત્તા બંધારણમાં માત્ર ને માત્ર બે ગૃહોને છે, લોકસભા અને રાજ્યસભાને, નહીં કે રાજ્યની સરકારને. એટલે રાજ્ય સરકારને આ સત્તા હોપીને બંધારણના સિદ્ધાંતોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે એવું હું માનું છું. અને સમાનતાની વાત, મોગલોના મુસ્લિમોના પાંચસો વર્ષના શાસન દરમિયાન, રજવાડોના શાસન દરમિયાન કે એકસો પંચોતેર વર્ષના અંગ્રેજોના શાસન દરમિયાન પણ આ કાયદાઓમાં કોઈએ દખલગીરી કરી નથી. પોતપોતાના સમાજની રૂઢિઓ પ્રમાણે પાળવા દીધા છે. બંધારણ બન્યું ત્યારે પણ સમાન સિવિલ કોડની કોઈએ સમર્થન કર્યું નથી. તો ભારતીય જનતા પાર્ટીને સમાન સિવિલ કોડ લાગુ કરવાનો શેનો ઉતાવળ છે? એટલે ક્યાં ને ક્યાં એની પાછળ પણ કંઈ છુપા એમના એજન્ડા હશે એવું હું સ્પષ્ટ માનું છું. એટલે યુસીસીનો હું વિરોધ કરું છું.
ખાસ કરીને આ મુદ્દાની અંદર એક જે લગ્નની વાત કરી છે કે બહુ પત્નીની જે લગ્નની વાત છે, તમે બે લગ્ન કર્યા છે અને બીજું કે તમારા કુટુંબમાં પણ બે લગ્ન કરેલા છે, આવા કેટલા કિસ્સા છે ને ખાસ આ જે આદિવાસી સમાજની પરંપરા કેટલા વર્ષોથી આવી રીતે ચાલતી હોય છે ને અન્ય સમાજમાંથી કેવી રીતે અલગ પડતું હોય છે, જેથી આદિવાસી સમાજનું લગ્ન જીવનને એ સારી રીતે જીવી શકતા હોય છે અને જે રીતે ખટરાગ થતા નથી. કારણ કે આજે જોતા હોય છે આપણે કે શહેરની અંદર પતિ પત્નીના લગ્ન થયા છે, પરંતુ એની બેનની વચ્ચે મનમેળ થતો નથી, કેસ થતા હોય છે, મર્ડર થતા હોય છે. પરંતુ આદિવાસી સમાજની અંદર બહુ પત્ની વ્રતાનો એક પરંપરા રહી છે. તમે પણ બે પત્ની છે, તો શું કહેશો એ બાબતે કે આ પરંપરા કેવી રીતે નિભાવતા હોય છે આદિવાસી સમાજ અને કેવી રીતે લગ્ન જે સારી રીતે ચાલતું હોય છે?
લગ્ન જીવન એ જીવનશૈલી એક પોતાના નૈતિક મૂલ્ય હોય છે પોતપોતાના સમુદાયના. તમે આદિવાસી તો આદિ અનાદિકાળથી વસે છે, ધર્મ પૂર્વી એમની પોતાની સંસ્કૃતિ છે જે પેઢી દર પેઢી ચાલી આવે છે. પણ તમે રામાયણ ઉઠાવી લેશો કે તમે મહાભારત ઉઠાવી લેશો, તમે કૃષ્ણ ભગવાનની વાત કરશો તો એમની કેટલી પત્નીઓ હતી તમે મેં બધા જાણીએ છીએ. દ્રૌપદીના કેટલા પતિઓ હતા આખું દેશ દુનિયા જાણે છે. તો મારે અમારા આદિવાસી સમાજમાં મારા ગામમાં બી બે પત્નીનું તમે સર્વે કરશો પચાસ સાહીઠ લોકોની બે પત્નીઓ છે. મારે રાયજી દાદાની બે દાદીઓ હતી, ડુંગરિયા દાદાની બે દાદી હતી, મારે મીરા દાદાની બે દાદી હતી, ભંગડા દાદાની બે દાદી હતી, મારા દામજીભાઈ મારા પિતા એની બે મમ્મી મારી છે અને મારી બે પત્ની છે. એટલે કહેવાનો મતલબ કે આ અમારા નૈતિક મૂલ્ય છે જે અમારે આદિ અનાદિકાળથી ચાલી આવનારા નૈતિક મૂલ્ય છે ને. સ્ત્રીનું સન્માન સૌથી વધારે અમારા આદિવાસી સમાજમાં થાય છે, વૃદ્ધોનું સન્માન પણ થાય છે. આજે પણ અમે પોતાના માતા પિતા કે દાદી દાદાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જતા નથી. આજે પણ અમે સ્ત્રીઓને સરખા હિસ્સામાં માનીએ છીએ. એમને સરખો જેટલો પુત્રનો પોતાના પિતાના એમાં અધિકાર હોય છે એટલી જ પુત્રીનો પણ અધિકાર. એટલે તમે આજે આદિવાસી વિસ્તારોમાં સ્ત્રી પુરુષની માતૃસત્તા પણ છે ને પિતૃસત્તા પણ છે. ઘણા કુટુંબોમાં માતા બધું ઘર કુટુંબ સંભાળતા હોય છે. એટલે એવો ક્યાંય એવો નથી. પણ જે યુસીસીમાં હમણે કીધું લિવ ઇન રિલેશનશીપ અમે માન્ય રાખીશું, તો એ તો મને નથી લાગતું કે ભાઈ આજે આજે તમે લિવ ઇન રિલેશનશીપ માન્યતા નથી તો બી કેટલી બળાત્કારની ઘટનાઓ ઘટે છે, કેવા કેવા બનાવો બને છે. જો તમે આ માન્યતા આપી દેશો તો એનાથી સમાજમાં શું દશા થવાની છે? અઢાર વર્ષથી નીચેના છોકરાઓ બધા પછી રિલેશનશીપમાં થઈ જશે, ભણશે કોણ, જવાબદારી કોણ નિભાવશે? એટલે એ વસ્તુ ખોટું છે. છૂટાછેડા માટે એમણે કીધું રજિસ્ટ્રેશન ફરજિયાત. અમે ગામમાં બેસીને કોઈને મન મેળાપ નથી આવતો તો છૂટું કરીએ છીએ અને એમને સ્વતંત્ર કરીએ છીએ કે હવે બીજું લગ્ન કરવાનું હોય તો તમે કરો, કરે છે બધા. વિધવાને વિધુરને પુનઃ લગ્નની પણ સમાજ પરવાનગી આપે છે. આમાં એવું કંઈ છે નથી. એટલા માટે અમે કહીએ છીએ જે પણ પરંપરા, રૂઢિઓ, રીત રિવાજો વર્ષોથી ચાલી આવે છે એની દખલ અંદાજી આ સરકારે નહીં કરવી જોઈએ. ચાહે આદિવાસીના હોય, મુસ્લિમના હોય, એસસીના હોય કે ઓબીસીના હોય, પોતપોતાના કુટુંબ કબીલાઓના નિયમો છે, રિવાજો છે. કોઈ સરકારો એમાં દખલ અંદાજી કરવી નહીં જોઈએ એવું સ્પષ્ટ માનું છું.
બીજું ચૈતરભાઈ, ખાસ કરીને આદિવાસી સમાજની અંદર જે જમાઈ હોય છે એ જમાઈને પણ હિસ્સો આપવાની વાત હોય છે જે અન્ય સમાજમાં નથી હોય છે. તો એ પરંપરા કેવી હોય છે કે જે જેમને છોકરો ના હોય પરંતુ છોકરી હોય તો એને પણ પોતાની હિસ્સેદારી આપવાની પરંપરા હોય છે અને એ બીજા સમાજથી કેવી રીતે અલગ પડે છે ને સારી બીજા સમાજથી કઈ રીતે આ એક જૂનો રિવાજ છે?
ખૂબ સારી પરંપરા છે. કોઈની દીકરી જ હોય છે અને દીકરો નથી નથી હોતો તેને ઉત્તરાધિકારી નક્કી કરવામાં આવે છે. અમારા સમાજમાં દીકરીને પરણવામાં નથી આવતી, પણ છોકરાને ઘરે લાવીને ઘર જમાઈ તરીકે નક્કી કરવામાં આવે છે અને એને પંચબહેર ઉત્તરાધિકારી કે ભાઈ આવનારા દિવસોમાં આ અમારો ઉત્તરાધિકારી, એટલે વૃદ્ધ થાય ત્યારે જમાઈ જ એ એના સાસુ સસરાને માતા પિતાની દરજ્જો આપીને એને પાળે છે, સાચવે છે. તો આ એક ખૂબ સારી પરંપરા અમારા સમાજમાં છે, ગર્વ સાથે કહીએ છીએ. એવી રીતે તમને બધી પરંપરાઓ મેં કીધું, ગોદ લેવાનું, દત્તક લેવાનું, છૂટાછેડા કરવાના, સાથે ઉત્તરાધિકારી નક્કી કરવાનું, સાથે છૂટા નહીં મન મેળા પછી છૂટું કરી દે, એવું બીજો કોણ કોણ કહે છે, કોણ ગામમાં બહીન કહે કે ભાઈ બહુપત્નીત્વ, બહુપતિત્વ, વિધવાને વિધુરને બારમું થાય એટલે એને છૂટ આપે કે ભાઈ હવે તું આ પરિવારમાંથી છૂટી, તારે જ્યારે ઈચ્છા થાય ત્યારે તને બીજું લગ્ન તું કરી શકે છે. આવો એવો કયો સમાજ છે તે પરવાનગી આપે જે આદિવાસી સમાજ આપે છે? એટલા માટે જ મહાન છે અને દરેક સમાજનો અમે આદર કરીએ, સન્માન કરીએ, પણ જે અમારી પ્રણાલી છે એને સરકારોએ દખલગીરી કરવી નહીં જોઈએ એવું સ્પષ્ટ માનું છું.
તો તમે શું માનો છો કે અન્ય સમાજ કરતા આદિવાસી સમાજની પરંપરા મોડર્ન કહી શકાય કે આ રીતના જે બોલ્ડ વિચારો ધરાવતી પરંપરા છે?
આદિવાસીનું જીવન એ પ્રકૃતિ સાથે રહેલું છે. કુળ દેવી દેવતાઓને પૂજે છે અને પ્રકૃતિને પૂજે છે. સવારે ઉઠે સૂર્ય, ચંદ્ર, નદી, પર્વત, પહાડ એમને પૂજે છે, જે જેનો અહેસાસ પોતાને થાય. ભગવાન એટલે ભૂમિ, ગગન, વાયુ અને નીર, જેને ભગવાન માને છે કે જેના અહેસાસથી અહેસાસ થાય છે, જેના વગર મનુષ્ય અને પ્રકૃતિનું જીવન શક્ય નથી, એ પૂજે છે. ત્યારે આ એ સંસ્કૃતિ છે જે સમૂહ ભાવના હોય ને તમામ સમાજ સાથે મળી જાય છે. ક્યાંય પણ કોઈનો અન્યાય થાય, કોઈનું શોષણ થાય એવું આદિવાસી સંસ્કૃતિ માનતી નથી. એટલે આજે પણ જળ, જંગલ, જમીન અને એમના ખનિજ સંપદાઓ આજે સચવાયેલા છે અને એની સચવાય એ દિશામાં આજે પણ આગળ વધી રહ્યો છે. ત્યારે હું ચોક્કસપણે માનું છું કે આવનારા દિવસોમાં આદિવાસીની સંસ્કૃતિ, અસ્મિતા અને એના રીતિ રિવાજો જાળવવા માટે યુસીસી લાગુ નહીં થવું જોઈએ.
તો આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા. તો એ યુસીસીના મુદ્દે જે સખત વિરોધ નોંધાવ્યો છે ને કહ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટીનો એક છુપો એજન્ડા છે તેવો તેમનો આરોપ છે. સાથે સાથે તેમનું એવું કહેવું છે કે આદિવાસી સમાજની જે વર્ષો જૂની પરંપરા છે એ અંગ્રેજો વખતે કે જ્યારે મોગલો કે અન્ય રાજાઓનું રાજ હતું તે વખતે પણ યુસીસી આદિવાસી સમાજ કે અન્ય સમાજ પર લાગુ નથી, ત્યારે આ યુસીસીની કોઈ જરૂર નથી. અને તેમણે જણાવ્યું હતું કે યુસીસીનો તેઓ સખત વિરોધ કરી રહ્યા છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.